અમે જે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ એ અમે બતાવવા જઈ રહ્યા છે, મિક્સ પાક કઈ રીતે કરવી છે અને શું શું વાવેલું છે. બન્યા રહેજો અમારા વિડીયા, આખો જોજો તો તમને ખ્યાલ આવશે. અને પ્રાકૃતિક ખેતી છે. નમસ્તે ખેડૂત મિત્રો, પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને આ રીતનું અમે બધું આ લસણ છે તે આજે અમે આ બધી વસ્તુ તમને બતાવીશું. જોજો કે કેટલા પાક અમે વાવી છે. આ સિંગ વાવેલી છે, ચણા છે, સાથે મકાઈ છે, રાઈ છે, ધાણા છે, ગુવાર છે, મેથી, પાપડી વાલો, આ ગાજર. અને આ રીતનું એક વાવ્યું છે મિક્સર ખેડૂતો ને અમે બતાવવા જઈ રહ્યા છીએ કે અમારા જે વિડીયા કાયમ જોવે છે એ છે કે તમે મિક્સ પાક કઈ રીતે વાવો છો. તો આજે અમારે બધો મિક્સ પાક બતાવી દેવો છે. ગુવાર કટમનો ગુવાર છે, શિયાળામાં થાય નહીં પણ અત્યારે આવો છે. હવે આગળ જે થાય આ તુરિયા છે. જો આપણે શું તાંજળીઓ કહેવાય, તાંજળીઓ ભાજી. હા, એ આ મૂળા જોઈ શકો. અમે આ રીતનો મિક્સ પાક કંઈક આવ્યો છે. સાથે આ આપણો કહેવાય વરિયાળી, આ વરિયાળીનો છોડ છે પણ જો આ વરિયાળી છે. આ ગુવાર તો શીંગું હવે તોડવી પડે એવી થઈ ગઈ, પણ મિક્સ પાક તરીકે આમ અમુક વસ્તુ શિયાળામાં થતી હોય એ થાય અને બધામાં ફૂલ ફળ આવે, શીંગો આવે અને મધમાખીઓ આવતી હોય, એકાબીજાનો પરાગ મેળવતી હોય. જોઈ શકો આપણી મધમાખી. હવે રાઈ છે એટલે રાઈમાં અને ખૂબ જોવા મળશે આપણને. આ ડૂડો થોડોક મોટો થઈ ગયો એટલે એને આવી ગયા છે ભૂટક્યા. આપણે આ આકટેટી જે લાલ રેસીપીમાં જે ખાવામાં શાકભાજીમાં હાલે એ આપણે આ જે આ એક વસ્તુ તો પાલક તો છે જ આપણે વાવેલી, પણ હવે આવી છે એમ એટલે જોઈ શકો.
તો અમારા વીડિયો આખા જોજો એટલે તમને ખ્યાલ આવે કે આમાં મિક્સ પાક અને કેટલી વસ્તુ વાવે છે. તમે આપણે થોડીક ડિટેલ થોડીક જોઈને કાપી નાખીએ તો એમાં આપણને ખ્યાલ ન આવે. વીડિયો જોયો તો પણ આપણને એનો પાક કઈ રીતે વાવ્યું હતું એ આપણને ખ્યાલ ન આવે, બરાબર? ધન અમે આ ભીંડો, આપણે આ હું બીટ છે, બીટ લાલ પાંદડાનું એ બીટ બીટ. આ આપણે દૂધી બેઠી છે, જોઈ શકો કેવી નરવાઈ એકદમ છે, દૂધી છે. તો અમારા વીડિયો આ રીતના મિક્સ પાક અને અમે કોઈ જાતનું ખાતર દવા નાખતા નથી અને આ રીતનું બધું વાવતા હોઈએ છીએ. એટલે મેં તે આ સોળા છે નાખેલા. પણ ઠંડીનું પ્રમાણ ઓછું હોવાથી આ બધું બકાલું થાય છે. બહુ ઠંડી નથી એટલે થાય. ઠંડી હોય બહુ ટાઈટમાં, એમ કહેવાય ટાઈટમાં ટાઈટ વળે ને તો ઘણી વસ્તુ આમાં પણ ઉંબાડિયા થઈને બળી જાય એવું પણ બને. એટલે અમારા ખેડૂત મિત્રોને, અમારા જે સબસ્ક્રાઈબરોને એ જ કહેવાનું કે આમાં આખો વીડિયો જોવો ને તો જ ખ્યાલ આવે. આપણે આખો વીડિયો ન જોઈએ તો પછી એમ તો આમાં શું શું વાવ્યું એમાં શું જોવું, પણ મિક્સ પાકમાં બધી વસ્તુ થાય. ઓવર ટાઈમની વસ્તુ હોય એ પણ આપણે વાવી અને અમુક વસ્તુ થાય, અમુક વસ્તુ ન થતી હોય એ ન થાય, પણ એના લીધે બીજી વસ્તુ થતી હોય. એટલે અમારો વીડિયો ગમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. અને જે કાંઈ આમાં અમે વાવ્યું છે અને તમને જે કાંઈ દેખાય એ કોમેન્ટમાં પછી લખજો કે ભાઈ આમાં આમ કેમ છે, આમાં આ વસ્તુ આમ છે, એ અમને કોમેન્ટ કરજો તો અમને ખ્યાલ આવે. જો આ સિંગ છે ને.